પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાત પ્રવાસે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર નવસારીમાં કાર્યક્રમનું આયોજન, લખપતિ દીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 1.5 લાખ મહિલાઓ જોડાશે. ગુજરાત પોલીસે દેશમાં પ્રથમવાર નવો પ્રયાસ હાથ ધર્યો છે. નવસારીમાં લો એન્ડ ઓર્ડર જાળવવાની કામગીરી મહિલા પોલીસ કરશે. પીએમના કાર્યક્રમની જવાબદારી મહિલા પોલીસ સંભાળશે. તો પીએમ મોદીના કાર્યક્રમમાં મહિલા પોલીસકર્મી ફરજ બજાવશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે મહિલા પોલીસ ફરજ બજાવશે. હેલિપેડથી રૂટ અને સભા સ્થળ પર મહિલા પોલીસ તૈનાત રહેશે. 2145 મહિલા પોલીસ કોન્સ્ટેબલ હાજર રહેશે. 61 મહિલા પીઆઈ, 16 મહિલા ડીવાયએસપી હાજર રહેશે. 5 મહિલા એસપી અને 1 મહિલા ડીજીપી સુરક્ષા કરશે. ગૃહ સચિવ નિપુણ તોરવણે કાર્યક્રમ સંદર્ભે સમીક્ષા કરશે.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે નવસારી વાંસી બોરસી ખાતે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના અધ્યક્ષ સ્થાને લખપતિ દીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 1.5 લાખથી વધારે મહિલાઓ જોડાવાના છે અને આ કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે. હેલિપેડથી લઈને રૂટ અને રૂટથી લઈને સભાસ્થળની સંપૂર્ણ વ્યવસ્થાઓ એ મહિલા પોલીસ સ્ટાફ દ્વારા નિગરાની કરવામાં આવવાની છે. ખાસ કરીને આ કાર્યક્રમમાં 2145 મહિલા પોલીસ કોન્સ્ટેબલ, 187 મહિલા પીએસઆઈ, 61 મહિલા પીઆઈ, 16 મહિલા ડીવાયએસપી, 5 મહિલા એસપી, 1 મહિલા આઈજીપી અને 1 મહિલા એડીજીપી દ્વારા આ સંપૂર્ણ કાર્યક્રમની નિગરાની કરવામાં આવશે.